Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. સુપ્રીમ કોર્ટે સંસદ હુમલા માટે જવાબદાર ઠેરવતા ડોનાલ્ડ ટ્રમ્પ આગામી રાષ્ટ્રપતિની ચૂંટણી નહીં લડી શકે. ઇટલીમાં યુવાન દીકરીની હત્યા કરનાર પાકિસ્તાની દંપતીને આજીવન કેદની સજા. ગાઝામાં અત્યાર સુધીમાં વીસ હજારથી વધુના મોત, પચાસ હજારથી વધુને ઈજા. હમાસનો ફાઇનાન્સર સુભી ફરવાના ઠાર મરાયો. યુક્રેનની સેનામાં સૈનિકોની કમી હોવાની ઝેલેન્સ્કીની પાંચ લાખ લોકોની ભરતીની યોજના. રાજદ્રોહ કાયદો નાબૂદ. સગીર પર બળાત્કાર અને મોબ લિંચિંગ માટે ફાંસી, આ ત્રણ નવા બિલ લોકસભામાં પાસ. કોરોનાના નવા વેરિયન્ટ અંગે સરકાર એલર્ટ. ઘણા રાજ્યોમાં માસ્ક ફરજિયાત, વિદેશથી આવનારની હિસ્ટ્રી ચેક થશે. દિલ્હી મેટ્રોમાં સાડી ફસાઈ જવાથી મોતને ભેટેલી મહિલાના પરિજનોને મળશે પંદર લાખની સહાય. શ્રીનગરમાં માઇનસ ચાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન. એમપી અને રાજસ્થાનમાં આકરી ઠંડી, તમિલનાડુમાં ભારે વરસાદ. કોરોનાના નવા વેરિયન્ટ સામે gujarat એલર્ટ. ચાર મોટા મહાનગરોમાં રેપિડ ટેસ્ટ શરૂ, ડોક્ટરો સ્ટેન્ડ બાય. વડોદરામાં ઓનલાઈન ગેમમાં દેવું થતાં લીધેલી લોન ભરી હોવા છતાં એજન્ટોની ધમકીથી ડરીને યુવાને આપઘાત કર્યો. રાજકોટમાં વીજ કંપનીના દરોડા, બે દિવસમાં તેત્રીસ લાખથી વધુની વીજ ચોરી ઝડપાઈ. નવસારીના ગણદેવીમાં નિર્જન વિસ્તારમાં ત્યજી દેવાયેલી નવજાત બાળકીને કૂતરાઓએ ફાડી ખાધી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.